તો અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ યોજાનાર રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. ત્યારે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમને લઈને રામનગરી પોલીસ છાવણીમાં ફેરવાઈ ગઈ છે. રામ મંદિરના ઉદ્ઘાટન માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. તો અયોધ્યામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. બાવીસ જાન્યુઆરીએ અગિયાર હજારથી વધુ સૈનિકો અયોધ્યા નગરીની સુરક્ષામાં લાગશે. તો મંદિરના ઉદ્ઘાટન પહેલા સંકુલની સુરક્ષા સઘન કરી દેવામાં આવી છે. ત્રણસો એસપીજી અને સોથી વધુ એટીએસના જવાનો મંદિરની સુરક્ષા સંભાળી રહ્યા છે. તેમજ અયોધ્યા શહેરના દરેક ખૂણે ખૂણે પોલીસ દળ તૈનાત કરવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશ પોલીસના અગિયાર હજાર જવાનો શહેરની સુરક્ષા વ્યવસ્થા સંભાળશે. તો બાવીસ જાન્યુઆરીએ દસ હજાર સીસીટીવી કેમેરા દ્વારા સર્વેલન્સ કરવામાં આવશે. શંકાસ્પદ ગતિવિધિઓને ઓળખવા માટે એઆઈ સાથે મોનિટરિંગ કરવામાં આવશે. તો અયોધ્યાને જે પ્રમાણે પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમની તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને આ સાથે જ આવતીકાલે પીએમ નરેન્દ્ર મોદી અયોધ્યા ખાતે જશે. ત્યારે અયોધ્યામાં દસ હજાર સીસીટીવી કેમેરાથી નજર ચાંપતી રાખવામાં આવી રહી છે. વિગતે વાત કરીએ કે તેર હજારથી વધુ સુરક્ષા જવાનો પણ અયોધ્યામાં તૈનાત કરવામાં આવ્યા છે. તો ફૂલોની નગરી હાલ તો કહેવાય તેવું જોવા મળી રહ્યું છે. સીઆરપીએફની છ કંપની અને પીએસસીની પણ ત્રણ કંપની ત્યાં તૈનાત છે. તો આ સાથે જ વાત કરીએ કે અયોધ્યાની અંદર હાલ તો તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. કાર્યક્રમને લઈને પ્રાણ પ્રતિષ્ઠાનો આ કાર્યક્રમ છે. લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ફૂલોથી શણગાર પણ કરવામાં આવ્યો છે. લાઇટિંગથી ડેકોરેશન કરવામાં આવ્યું છે. તમામ સીઆરપીએફની બીએસએફની પણ ટીમો ત્યાં તૈનાત જોવા મળી રહી છે. પોલીસ ચાપતો બંદોબસ્ત પણ ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. સીસીટીવી કેમેરાની નજર પણ ત્યાં ચાપતી નજરે ત્યાં જોવા મળી રહી છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કડક સુરક્ષા વ્યવસ્થા ત્યાં જોવા મળી રહી છે. તો અયોધ્યામાં સાત લેયર સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તો બખ્તરબંધ ગાડીઓ, કમાન્ડો, એઆઈ કેમેરાથી પણ સુરક્ષા છે. આ સાથે જ વાત કરીએ કે જે પ્રમાણે રેડ યલો ઝોનને પણ બાર એન્ટ્રી ડ્રોન સિસ્ટમથી સુરક્ષિત કરવામાં આવી છે. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. અયોધ્યામાં ફેસ રેકોર્ડિંગ કરતા એઆઈ કેમેરા પણ લગાવાયા છે અને ચાપતો બંદોબસ્ત છે. તો અયોધ્યામાં દસ હજાર સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવી રહી છે.
Design team है, other people like civil uh, engineers, architects. It was a uh, mandate that this this has to be
તો અમારી સાથે અયોધ્યાથી હિના જોડાઈ ગયા છે. હિના, અયોધ્યાની અંદર હાલ તો જે પ્રમાણે માહોલ જોવા મળી રહ્યો છે, દરેકને ખબર છે કે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે. આવતીકાલે પીએમ નરેન્દ્ર મોદી પણ અયોધ્યા ખાતે પહોંચવાના છે. કેવો માહોલ છે હાલનો અને લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
So uh, technically, obviously, light is designed in a different manner, but the The shape and the form factor,
જી બિલકુલ આરતી, અત્યારે અયોધ્યામાં જે રીતે ઘડીઓ ગણાઈ રહી છે કે ક્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થાય અને અહીંયા ચારે તરફ તમને ભક્તિના અલગ રંગ જોવા મળશે. કોઈ દરેક ભક્ત પોતપોતાના રીતે ભક્તિ કરી રહ્યા છે. કોઈ સાયકલ લઈને આવે છે તો કોઈ દીવા પ્રગટાવીને રામલલ્લાની ઉપાસના કરી રહ્યા છે, તો કોઈ ભક્તિનો રસ વહાવીને રામલલ્લાની આરતી તેમના ગુણગાન ગાઈ રહ્યા છે. અત્યારે આપણે એ સ્થાન ઉપર છે જ્યાં તમે અહીંયા જોઈ શકો છો કે ભગવાન રામની ખૂબ જ સરસ પ્રતિકૃતિ બનાવી છે. આ આખી પ્રતિકૃતિ રેત ઉપર બનાવેલી છે. સાથે જ અહીંયા આપણે એ મંદિરના પણ દર્શન કરી શકીશું, જે મંદિર રામલલ્લા માટે તૈયાર થઈ રહ્યું છે અને એ જ મંદિરમાં ભગવાન રામના લલ્લાને બિરાજમાન કરવામાં આવશે. અહીંયા એ આખું આખું ચિત્ર છે ને આરતી રેતી ઉપર તૈયાર કરવામાં આવ્યું છે ને આ જે જગન્નાથપુરીમાં સુદર્શન પટનાયક છે, જેમને પદ્મશ્રી પણ મળવા મળેલો છે અને તેમણે જ અહીંયા આવીને આ આખું રેત શિલ્પ તૈયાર કર્યું છે. એક તરફ મોદીજીને પણ અહીંયા બનાવવામાં આવ્યા છે. આ આખું રેતથી તૈયાર કરવામાં આવ્યું છે. મોદીજી ભગવાન રામને પ્રણામ કરી રહ્યા છે એ રીતે તેમને બતાવવામાં આવ્યા છે. તો બીજી તરફ યોગીજીને પણ અહીંયા બતાવવામાં આવ્યા છે. ભગવા કલરના તેમના પહેરવેશ છે ને આ જ પહેરવેશ સાથે યોગીજી ભગવાન શ્રી રામને પ્રણામ કરી રહ્યા છે. ખૂબ સરસ કલર કોમ્બિનેશન પણ અહીંયા આપવામાં આવ્યું છે. ભગવાન શ્રી રામને ખૂબ સરસ મુકુટ પણ પહેરાવવામાં આવ્યો છે, સાથે તેમને આભૂષણો પણ પહેરાવવામાં આવ્યા છે. અહીંયા ફૂલોથી પણ તેમને શણગાર કરેલો છે. જય શ્રી રામ આ સૂત્ર પણ જે રીતે અત્યારે લોકો પુકારી રહ્યા છે તે પણ અહીંયા લખ્યું છે. એટલે ખૂબ સરસ રીતે આ ચિત્રને અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે આરતી, અને આ જ ભક્તિના રંગ પણ અહીંયા જોવા મળી રહ્યા છે. તમામ લોકો અલગ અલગ રીતે પોતાની ભક્તિ અહીંયા કરી રહ્યા છે અયોધ્યામાં, અને અયોધ્યામાં કંઈક આવો જ માહોલ છે. આરતી.
જી બિલકુલ હિના, અત્યારે હાલ વાત કરીએ કે અયોધ્યાની અંદર ચાંપતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, તમામ જે સુરક્ષા છે સઘન કરી દેવામાં આવી છે અને આવતીકાલે જ્યારે પીએમ નરેન્દ્ર મોદી ત્યાં આવવાના છે ત્યારે તો વધારે ચાંપતી નજર માટે કેમેરા ડ્રોનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
Powder coated है इस तरह से highly, you know, there is a lot of technology involved in that, so that वो पूरा ब्लेंड हो जाता है।
જી બિલકુલ, અહીંયા અત્યારે સવારથી અમે જે રીતે ફરી રહ્યા છીએ ત્યાં તમામ રસ્તાઓ બ્લોક કરી દેવામાં આવ્યા છે. કોઈ પણ વાહનને અલાઉડ કરવામાં નથી આવ્યું. બે દિવસ તમામ વાહનો બંધ રહેશે. મેઇન રસ્તા ઉપર તો બેરિકેટિંગ કરી દેવામાં આવ્યા છે. તમામ જગ્યાએ ચાંપતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. ડ્રોનથી પણ નજર રાખવામાં આવી રહી છે. સાથે પોલીસ બંદોબસ્ત પણ ખૂબ જ પહેરો અને સખત કરી દેવામાં આવ્યો છે. રેપિડ એક્શન ફોર્સને પણ ઉતારી દેવામાં આવી છે, કમાન્ડોને પણ ઉતારી દેવામાં આવ્યા છે. કેમ કે રામ મંદિર આ એક ખૂબ મોટો મુદ્દો છે ને એને લઈને કોઈ અઘટિત ઘટના ન બને તેને લઈને ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તમામ રીતે અહીંયા નજર રાખવામાં આવી રહી છે અયોધ્યામાં, કારણ કે બસ હવે ઘડીઓ ગણાઈ રહી છે કે ક્યારે રામલલ્લા હવે બિરાજમાન થાય. આવતીકાલે બાવીસમી તારીખ છે, બાવીસમી તારીખે નરેન્દ્ર મોદી પણ અહીંયા આવવાના છે. યજમાન તે મુખ્ય યજમાન બનવાના છે અને તેમની હાજરીમાં જ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ કરવામાં આવશે. ત્યારે આટલી મોટી આટલો મોટો ઉત્સવ હોય તો તેને લઈને સુરક્ષા બંદોબસ્ત ચાંપતો કરવો એ ખૂબ જ જરૂરી પણ બને છે. આરતી.
જૈના, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.